તમારું નામ અને પરિચય.
મહેશભાઈ બિયાહિર, પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ, ભુજ, કચ્છ.
આજથી હડતાલ શરૂ કરી છે, શું મુખ્ય મુદ્દા છે?
અ, ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અનુસાર કચ્છ જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા અમારા બે પ્રશ્નોના જે નિરાકરણ બે વર્ષથી નથી આવેલા, જેના અનુસંધાને આજથી અમે અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયેલા છીએ.
કેટલા કર્મચારીઓ, શું?
અ, આપણે કચ્છ જિલ્લા કર્મચારી ટોટલ સાતસો કર્મચારી આજથી જોડાયેલા છે. જે અમારા મુખ્ય બે પ્રશ્નો છે, ખાતાકીય પરીક્ષા રદ કરીને ઉચ્ચતર અને પ્રમોશન આપવા બાબત. બીજો પ્રશ્ન છે ટેકનિકલ કેડરમાં ગણાવી અને ટેકનિકલ પગાર આપવા બાબત.
આવેદનપત્ર આપ્યું છે, શું રજૂઆત કરી?
આજે અમે માનનીય શ્રી કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અને જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું છે, જેના અનુસંધાને અમારા કચ્છ જિલ્લાના સાતસો કર્મચારીઓ આજ રોજથી અ, અચોક્કસ મુદત માટે હડતાલમાં જઈ રહ્યા છે, જેના લીધે ફિલ્ડ લેવલની અને પ્રાથમિક કેન્દ્ર કક્ષાએ બધી કામગીરી ખોરવાઈ જશે અને જ્યાં સુધી અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમારી આ હડતાલ ચાલુ રહેશે.
અ, જિલ્લાના જાહેર આરોગ્યના જે કર્મચારીઓ છે એમણે આજે આવેદન આપેલું છે કે જે આ ચોક્કસ મુદત ઉપર હડતાલ ઉપર ગયેલા છે.
તો હવે સરકારી આવેદનને લઈને શું કાર્યવાહી કરશે?
જે આવેદન આપેલું છે એ સરકારને અમે સાદર કરશું. સરકાર તરફથી માહિતી પણ માગવામાં આવેલ છે કે કેટલા કર્મચારીઓ અ, હાલ હડતાલ ઉપર છે અને કઈ કઈ કેડરના છે.
હડતાલને કારણે આરોગ્યની કોઈ પણ બાબત પર અસર પડશે એ શું છે?
અત્યારે જે અવેલેબલ જે અમારો મેન પાવર જે છે અલગ અલગ પ્રોગ્રામ અંતર્ગત, એને અ, વ્યવસ્થિત રીતે આયોજન કરી અને પ્રયત્ન કરશું કે કોઈ પણ જાતની અડચણ ઊભી ના થાય.
આને કારણે કોઈ દર્દીઓને કે મુશ્કેલી પડશે કે નહીં પડે?
સીએચઓ જે છે એ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ઉપર દર્દીઓને ઓપીડી જોઈ રહ્યા છે. ઉપરાંત પીએચસી કક્ષાએ મેડિકલ ઓફિસર જે છે એ ઓપીડીમાં સારવાર આપી રહ્યા છે.